તમામ સિસ્ટમો છે બંગાળની ખાડી તરફ એક મજબૂત સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવી રહી છે.
હમ
સાયક્લોનિક સર્ક્યુલેશન હવે ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ હશે, તો અમુક વિસ્તારમાં પાંચ થી સાત ઇંચ સુધીના વિસ્તાર હશે.
હમ જી ઓહ
દ્વારકા, જામનગર અને પોરબંદર એ તમામ વિસ્તારની અંદર દસ ઇંચ સુધીના વરસાદો છવ્વીસ થી લઈને એકત્રીસ તારીખ સુધી જે વરસાદો ચાલશે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ.
જી
કપડવંજ, વડોદરા જેવા વિસ્તારો હોય, અમદાવાદના વિસ્તારો છે, વિરમગામ છે, પાટણ જિલ્લો અને મહેસાણા જિલ્લો અને જે અરવલ્લીના દક્ષિણ ભાગો એની અંદર અતિભારે વરસાદ. મોરબી, સુરેન્દ્રનગરમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ પડે. એટલે અહીંયા કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી.
જી
કચ્છના ખેડૂત ભાઈઓ હોય, ગીર સોમનાથના હોય, ગોંડલના પૂર્વ પટ્ટાના હોય કે કોઈ ઉત્તર ગુજરાતના ખેડૂત હોય, તમામને સારા વરસાદોનો લાભ મળશે.
હમ જી
અને
હાલ જોઈએ તો ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ રાજ્યમાં વરસાદ જોવા મળ્યો. જે રીતે પરેશભાઈ ગોસ્વામીએ વાત કરી હતી કે વરાપ બાદ ઓગણીસ તારીખથી ગુજરાતમાં વરસાદ શરૂ થશે અને ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ સુધી વરસાદો જોવા મળશે અને તે મુજબ જ છે, એકવીસ તારીખ સુધી વરસાદ જોવા મળ્યા. અત્યારે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ ઝાપટા પડી રહ્યા છે. ત્યારે હવે આગામી આગાહીને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, જે રીતે આપ મહિનાની શરૂઆતથી જે રીતે આપ આગાહી આપી રહ્યા છો ને તે પ્રકાર તે પ્રકારે આગાહી જોવા પણ મળી રહી છે. જે રીતે તમે કહ્યું હતું કે ઓગણીસ તારીખ બાદ ત્રણ દિવસ છે તે વરસાદ જોવા મળશે, તે પ્રકારે વરસાદ ચાલુ થયા અને અત્યારે જોઈએ તો છૂટાછવાયા સ્થળોએ અત્યારે હળવાથી મધ્યમ ઝાપટા પડી રહ્યા છે. અને જે રીતે આપણે જોઈએ તો ખેડૂતો છે અત્યારે રાહ જોઈને બેઠા છે કે હવે ફરી વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે. ગુજરાતના અનેક વિસ્તારોમાંથી કોમેન્ટ્સ આવે છે કે ગીર સોમનાથ જિલ્લો હોય કે કચ્છ હોય કે ત્યાં વરસાદ ક્યારે પડશે. તો પરેશભાઈ, હવે આગામી આગાહી શું છે અને કયા વિસ્તારોમાં આગાહી છે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો તમે ખાસ જે ગીર સોમનાથનું નામ આપ્યું છે, એટલે આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો જે સિઝનનો ટોટલ જે વરસાદ પડતો હોય એનો છેતાલીસ ટકા વરસાદ છે એ વરસી ચુક્યો છે.
જી
જો કે હજુ જુલાઈ મહિનાની એકત્રીસ તારીખ સુધીમાં જે વરસાદ પડશે એ પછી આપણે જૂન અને જુલાઈના આંકડા આપી શકશો.
હમ
એટલે જે જુલાઈના એન્ડમાં પણ હજુ વરસાદ પડશે એટલે લગભગ પચાસ ટકા ઉપર વરસાદ પહોંચી જશે. પણ ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતમાં જે છેતાલીસ ટકા વરસાદ પડ્યો છે એમાં લગભગ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે.
હમ
પણ અમુક વિસ્તાર એવા છે એમાં વરસાદની ઘટ રહી છે, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો. ગીર સોમનાથ જિલ્લામાં આમ તો સરેરાશ દર વર્ષે નોર્મલ કરતા સારા વરસાદો છે એ પડતા હોય છે, પણ આ વર્ષે જે રેગ્યુલર વરસાદ પડતા હોય એના કરતા માત્ર પચાસ ટકા વરસાદ છે ગીર સોમનાથમાં નોંધાયો છે, એટલે ખૂબ ઓછો વરસાદ ત્યાં છે.
હમ હમ
એવી જ રીતે બીજો છે કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાના લગભગ સાઠ ટકા વિસ્તાર એવા છે કે ત્યાં નોર્મલ કરતા ઓછો વરસાદ અને ગીર સોમનાથ કરતા પણ ઓછો વરસાદ છે એ ત્યાં આપણે કચ્છ જિલ્લાની અંદર જોવા મળ્યો છે.
જી
એવી રીતે બીજા છૂટાછવાયા તાલુકાઓ છે, જેમ કે ગોંડલથી લઈને દેરડી કુંભાજી વચ્ચેના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, એમાં પણ ઓછો વરસાદ છે.
જી. હમ.
સૌરાષ્ટ્રના બીજા પણ અમુક ભાગોની અંદર નોર્મલ કરતા ઓછા વરસાદ છે અને ઉત્તર ગુજરાતમાં પણ અમુક જગ્યાએ ઓછા વરસાદ છે. ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર આ વખતે નોર્મલ કરતા વધારે વરસાદ નોંધાયો છે.
હમ. વધારે જી.
એટલે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળ્યું. એ સાથે ભાવનગર જિલ્લો એવો છે કે જ્યાં સરેરાશ દર વર્ષે એટલો વરસાદ નથી જોવા મળતો, પણ આ વર્ષે ભાવનગર જિલ્લામાં પણ નોર્મલ કરતા વધારે વરસાદો નોંધાયા છે.
હમ. યસ. હમ. હમ.
એટલે સ્વાભાવિક રીતે ગીર સોમનાથ હોય, કચ્છ હોય, ગોંડલથી જે પૂર્વ સાઈડના વિસ્તારો છે એ ખેડૂતોની કોમેન્ટો આવતી હશે કે અમારે વરસાદ ઓછો છે.
જી.
પણ હવે આપણે જોવા જઈએ તો ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારની અંદર આપણે છૂટાછવાયા હળવા મધ્યમ તો કોઈ જગ્યાએ ભારે વરસાદ નોંધાયા છે.
હમ. યસ.
અત્યારે આપણી ઉપર કોઈ વરસાદી સિસ્ટમ કૃપાલસિંહભાઈ સક્રિય નથી. જેમાં અરબ સાગરની વાત કરવા જઈએ તો અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ છે એ તેર જૂનના રોજ બની હતી.
હમ.
એ પછી તો અરબ સાગરમાં કોઈ સિસ્ટમ પણ બની નથી.
યસ.
તમામ સિસ્ટમો છે એ બંગાળની ખાડી તરફથી આવી રહી છે અને એમાં પણ છેલ્લી ત્રણ સિસ્ટમ તો એવી હતી કે એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ઉત્તર તરફ બની હતી, એકદમ પશ્ચિમ બંગાળ તરફ ખાડીની અંદર બની હતી, જેને કારણે યુપી હોય, બિહાર હોય, દિલ્હીના ભાગ છે, હરિયાણા, પંજાબ, આ ભાગમાં એ રાજસ્થાન સહિતના ભાગમાં એ વરસાદના લાભ મળ્યા હતા અને ગુજરાત એ વરસાદથી વંચિત રહ્યું હતું.
હમ. જી. હમ. રાજસ્થાન. હમ.
પણ હવે અત્યારે ફરીથી જે એક સિસ્ટમ બની રહી છે અત્યારે, અને અત્યારે ત્યાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે.
જી.
એ સાયક્લોનિક સર્ક્યુલેશન હવે ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર વધુ મજબૂત થઈને ડિપ્રેશન સુધી પહોંચે તેવી શક્યતાઓ છે.
હમ.
હવે એ ડિપ્રેશન સુધી પહોંચીને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે હવે ચોવીસ થી અડતાલીસ કલાકમાં મજબૂત થઈ અને પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી શક્યતાઓ છે ને એ સિસ્ટમ પશ્ચિમ દિશામાં ગતિ ગતિ કરશે એટલે ઓડિશાના ભાગો છે, આંધ્રના અમુક ભાગો પર આઉટર ક્લાઉડ જશે અને ત્યાંથી મધ્યપ્રદેશ સુધી આવશે.
હમ. હમ.
મધ્યપ્રદેશ સુધી એ સિસ્ટમ આવશે એટલે લગભગ પચીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ એ સિસ્ટમ છે મધ્યપ્રદેશ સુધી પહોંચી જશે.
હમ.
મધ્યપ્રદેશ ઉપર પચીસ તારીખે એ સિસ્ટમ આવશે એટલે ત્યાં આવીને થોડીક નબળી પણ પડશે. જે ડિપ્રેશન હશે નબળું પડીને લો પ્રેશર બની જશે, પણ એ લો પ્રેશર છે ને એ પણ એટલું મજબૂત હશે કે જે ગુજરાતને ગમરોળવા માટે સક્ષમ હશે.
ઓકે. હમ.
એટલે એક મજબૂત સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવી રહી છે અને એની અસર છે આમ તો ગુજરાતની અંદર છવ્વીસ જુલાઈના રોજથી જોવા મળશે.
હમ.
છવ્વીસ જુલાઈ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં દાહોદ, ગોધરા હોય, મહીસાગરના ભાગો છે, છોટાઉદેપુરના ભાગો છે, એ વિસ્તારોની અંદરથી વરસાદની શરૂઆત છવ્વીસ તારીખે થઈ જશે અને પછી છવ્વીસ તારીખથી જે શરૂઆત થશે એ લગભગ એકત્રીસ જુલાઈ અથવા તો પહેલી ઓગસ્ટ સુધી રાજ્યની અંદર કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ. જી. હમ.
અત્યારે જે એનો ટ્રેક છે જે સિસ્ટમનો, એ મુજબ અત્યારે અમે એવું અનુમાન લગાવી રહ્યા છીએ કે એ સિસ્ટમ લગભગ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈને પસાર થાય અને કચ્છ ઉપર થઈને પછી પાકિસ્તાન તરફ આગળ વધે તેવી શક્યતા અમે વધુ માની રહ્યા છીએ.
હમ. હમ.
એટલે એટલું ચોક્કસ કહી શકાય કે એ સિસ્ટમ છે એ એટલી મોટી હશે કે જેની અંદર રાજ્યમાં અલગ અલગ વરસાદની તીવ્રતાઓ પણ જોવા મળશે. જો કે આ સિસ્ટમને કારણે રાજ્યની અંદર નેવું ટકા સુધી વિસ્તારને કવર કરી લેશે, નેવું ટકા વિસ્તારને વરસાદનો લાભ મળવાનો છે.
ઓકે. હમ
એટલે છવ્વીસ થી લઈને એકત્રીસ તારીખ સુધી જે વરસાદો ચાલશે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આપણે ચોક્કસથી ગણી શકાય.
હમ જી.
પણ એની અંદર તીવ્રતા અલગ અલગ હશે, એટલે અમુક વિસ્તારની અંદર બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ હશે, તો અમુક વિસ્તારમાં પાંચ થી સાત ઇંચ સુધીના વિસ્તાર હશે.
હમ જી. ઓહો.
અને એનો સેન્ટ્રલ પાર્ટ જ્યાંથી પસાર થશે એ સેન્ટ્રલ પાર્ટ અને સેન્ટ્રલ પાર્ટથી દક્ષિણના બસો કિલોમીટરનો એરિયો હોય સિસ્ટમનો, એ તમામ વિસ્તારની અંદર દસ ઇંચ સુધીના વરસાદો છે એ વરસી શકે શકે છે.
ઓહો.
એટલે આ વરસાદો છે છવ્વીસ થી એકત્રીસ તારીખમાં અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ તીવ્રતા સાથે આ પ્રકારના વરસાદ જોવા મળે તેવું હાલ એક મારું અનુમાન છે.
હમ
આ સિસ્ટમ અત્યારે સક્રિય છે અને ચોક્કસથી પશ્ચિમ દિશા તરફ ચાલવાની છે, એટલે આ બધા વિસ્તારોને વરસાદનો લાભ મળશે.
જી. હમ
પણ જે અત્યારે અમારું અનુમાન છે કે મધ્ય ગુજરાત કે જે ઉત્તર ગુજરાતના ભાગો ઉપરથી પસાર થાય તો જેવી રીતે મેં આપણે શરૂઆતમાં જે જિલ્લા બતાવ્યા હતા, કચ્છ હોય, ગોંડલના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, તો ગોંડલના વિસ્તારો હોય ને કચ્છ જિલ્લાના વિસ્તારો છે, એને તો આ સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપરથી પસાર થાય તો સારા વરસાદનો લાભ મળી જશે, કેમ કે એના દક્ષિણના બસો કિલોમીટરને એ લાભ આપતું હોય છે સેન્ટ્રલ પાર્ટ.
હમ જી જી જી. હમ યસ. હમ હમ હમ
પણ જે ગીર સોમનાથ જિલ્લો છે એ કદાચ જો આ સિસ્ટમ છે એ થોડીક ટ્રેક ચેન્જ નહીં કરે તો ગીર સોમનાથ જિલ્લો છે હજુ આ રાઉન્ડની અંદર પણ વરસાદમાં થોડોક નબળો રહી શકે, બિલકુલ નહીં થાય એવું નહીં, પણ નબળો રહી શકે છે.
જી. હમ જી. હમ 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 જી જી.
એટલે આ પ્રકારની પરિસ્થિતિ છે એ જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે. જોકે અત્યારે આપણે કોઈ ચિંતા કરવાનું ખેડૂતોએ બહુ જરૂર નથી કૃપાલસિંહભાઈ.
Yes yes.
એનું મેઇન કારણ છે કે અત્યારે કોઈનો પાક સુકાતો હોય આવી પરિસ્થિતિ તો છે નહીં, કેમ કે પાકને જરૂરિયાતો એ મુજબ પાણી લાયક વરસાદો છે, છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ પડે છે, એમાં ચોક્કસ છે.
જી જી. હમ
પણ જે બોરમાં નવા પાણી આવવા જોઈએ, કુવા ભરાઈ જવા જોઈએ, ડેમો છલકાઈ જવા જોઈએ, એ હજુ નથી થયું.
યસ યસ.
પણ એ આપણે ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે આપણે ખરીફ પાક માટેના વરસાદો પૂરતા થઈએ તો પણ ઘણું છે, કેમ કે હજુ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે મહિના બાકી છે, એટલે આપણે એન્ડ સુધીમાં બધાને સારા પાણીની વ્યવસ્થાઓ પણ થઈ જશે અને આ ચોમાસા દરમિયાન હજુ ઘણા વરસાદો છે પડવાના છે.
હમ હમ
આપણે એટલું ચોક્કસ કહી શકાય કે એકત્રીસ જુલાઈ પૂર્ણ થશે એટલે લગભગ ચોમાસાનો સાહીઠ ટકા જે ચોમાસું હોય એ પૂર્ણ થઈ જશે, એ પછી ચાલીસ ટકા ચોમાસું બાકી રહેશે.
જી. હમ
હવે જે ચાલીસ ટકા ચોમાસું બાકી હોય કૃપાલસિંહભાઈ, એમાં પણ આમ તો વેધર સાયકલ ખોરવાયેલી છે, એટલે છેલ્લા પાંચ વર્ષથી એવું બને છે કે સપ્ટેમ્બરમાં અતિ ભારે વરસાદ પડીએ અને સપ્ટેમ્બરમાં અતિ ભારે વરસાદ પડીએ તો પાણીની વ્યવસ્થા એ થઈ જાય છે.
જી. હમ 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 યસ. જી.
એટલે આ પ્રકારે આપણે વરસાદો હજી પડવાના છે, એટલે ક્યાંય ચિંતા કરવાની કોઈ જરૂર અત્યારે મને લાગતી નથી.
હમ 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 પરેશભાઈ, લાંબા ગાળાની આગાહીની વાત કરીએ તો આ જુલાઈ માસ પતે પછી ઓગસ્ટ માસમાં કેવો વરસાદની શક્યતા છે? એ પહેલા કોઈ પાણી પાવું પડશે ખેડૂતોને, ખાસ કરીને જે પાકો વાવ્યા હશે, કે પછી ઓગસ્ટ માસમાં પણ શરૂઆતમાં જ વરસાદો જોવા મળી શકે છે?
કૃપાલસિંહભાઈ, જો આમાં કોઈ ફેરફાર થાય તો વાત અલગ છે, પણ અત્યારે જે અમારું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો બે ઓગસ્ટ થી લઈ અને સત્તર ઓગસ્ટ વચ્ચે વરસાદનો ગેપ આવી શકે.
યસ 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 જી જી હમ
એટલે પંદર દિવસનો વરસાદનો ગેપ છે એ કદાચ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી જી જી
એ પછી સત્તર ઓગસ્ટ થી પાછો એકત્રીસ ઓગસ્ટનું સેશન હશે, એમાં રાજ્યની અંદર ખૂબ સારા વરસાદો પડશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદો પડશે.
ઓકે હમ
એટલે એ જે પાછળથી દોઢ મહિના જેવો જે પીરિયડ હશે, ચાલીસ પિસ્તાલીસ દિવસનો સમયગાળો, એમાં સારા વરસાદો પડશે, એટલે એમાં કોઈ ચિંતાનું કારણ નથી.
જી જી
બે થી સત્તર ઓગસ્ટ વાળો જે સમયગાળો છે એ સમયગાળો થોડોક પરેશાની વાળો મને લાગી રહ્યો છે.
હમ પરેશભાઈ, જે રીતે તમે જ વાત કરી કે આ વખતે જોઈએ તો એક બાદ એક સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાં બની રહી છે, પરંતુ આપણે જોઈએ અરબ સાગરમાં આ વખતે ઓછી સિસ્ટમ બને છે, તો એના કારણે આ વખતના ચોમાસામાં કોઈ અસર પડી શકે છે? ખાસ કરીને ચોમાસામાં લીલો દુષ્કાળ અથવા કે દુષ્કાળ જેવી સ્થિતિ જોવા મળી શકે છે?
દુષ્કાળ જેવી સ્થિતિ તો આપણે ક્યાંય ન કહી શકીએ, કેમ કે જેવી રીતે ગવર્મેન્ટે પણ આંકડા રજૂ કર્યા છે એમાં લગભગ તમામ વિસ્તારની અંદર તેત્રીસ ટકા કરતા વધારે વરસાદ તો નોંધાઈ ગયો છે.
જી યસ
અને જો તેત્રીસ ટકા કરતા ઓછો વરસાદ હોય તો ચોક્કસથી આપણે દુષ્કાળમાં સમાવેશ કરવો પડે.
હમ
હા, એક ચોક્કસ છે કે અત્યારે હજુ તો ચોમાસું મેં આપને કીધું એમ ઘણું બાકી છે.
જી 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 હમ હમ હમ
માની લઈએ કે હવે જે વિસ્તારમાં અત્યારે જે ગીર સોમનાથ હોય, જે ગોંડલથી પૂર્વના ભાગો છે, કચ્છના ભાગો છે, બીજા ઘણા બધા ભાગો છે, જ્યાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં કદાચ આજથી લઈને ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં એક છાંટો પણ ન પડે તો એને અર્ધ દુષ્કાળમાં ચોક્કસથી આપણે ગણવા પડે.
હમ જી
પાક ભલે એનો સો ટકા નુકસાન થઈ જાય છે, પણ અર્ધ દુષ્કાળમાં આપણે એને ગણવા પડે.
જી હમ હમ
પણ એવું કંઈ થવાનું નથી અને વરસાદો છે હજી થવાના છે, જે વિસ્તારો બાકી છે એને પણ લાભ મળવાના છે.
હમ
એટલે અહીંયા કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી.
જી
કચ્છના ખેડૂત ભાઈઓ હોય, ગીર સોમનાથના હોય, ગોંડલના પૂર્વ પટ્ટાના હોય કે કોઈ ઉત્તર ગુજરાતના ખેડૂત હોય, તમામને સારા વરસાદોનો લાભ મળશે.
હમ જી
અને ખાસ કરીને જે અતિ ભારે વરસાદોની વાત છે તો એમાં હજુ ઉત્તર ગુજરાતમાં પણ એક રાઉન્ડ અતિ ભારેનો આવવાનો, મધ્ય ગુજરાતમાં પણ એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે અને એવી રીતે દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્ર એ બંનેની અંદર પણ અતિ ભારે વરસાદનો એક રાઉન્ડ આવશે.
ઓકે હમ
એટલે દક્ષિણ ગુજરાતમાં તો સુરત, વલસાડ, વાપી, બારડોલી બધા વિસ્તારો આવી જાય અને એવી રીતે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર ત્રણ જિલ્લા દ્વારકા, જામનગર અને પોરબંદર, એમાં પણ એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ આવી શકે છે.
જી હમ
એટલે હજુ આપણે વરસાદો છે એ ઘણા પડવાના છે, એટલે આપણે ચિંતાનું કઈ હું નથી માનતો કે કોઈ કારણ હોઈ શકે અત્યારે.
હમ પરેશભાઈ, એનું શું કારણ છે કે આ વખતે અરબ સાગરમાં સિસ્ટમ છે તે ઓછી બની રહી છે, વરસાદની સિસ્ટમ?
સામાન્ય રીતે જોવા જઈએ તો આમ તો ગયા વર્ષે પણ અરબ સાગરની અંદર ખૂબ ઓછી જ સિસ્ટમો બની હતી, કેમ કે અરબ સાગર છે એ લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષથી એવું બની રહ્યું છે કે ચોમાસું ચાલુ થાય એ પેલા ત્યાં કોઈને કોઈ સાયક્લોન બની જાય છે.
હમ હમ
જોકે આ વર્ષે કોઈ સાયક્લોન નથી બન્યું ને એક સાયક્લોન તો બનતા બનતા રહી ગયું હતું મે મહિનામાં.
હમ જી જી હમ
પણ એ ડીપ ડિપ્રેશન સુધી ગયું હતું, એટલે જે ચોમાસા પહેલા ત્યાં બહુ ભારે સિસ્ટમો બની જાય છે, એ અત્યારે અરબ સાગરમાં પછી ચોમાસા દરમિયાન સિસ્ટમો બનવામાં કે અવરોધ થાય છે.
હમ
અને છેલ્લા પાંચ વર્ષથી જે વધુ સાયક્લોનો બન્યા છે, જેને કારણે આપણો અરબ સાગર છે એ પણ ડિસ્ટર્બ થયેલો છે.
હમ
બીજા નંબરની વાત એ છે કે અત્યારે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ ફેઝમાં છે, જેને કારણે આપણે અરબ સાગર અને બંગાળની ખાડી છે એમાં સિસ્ટમો બનવી જોઈએ.
હમ જી
તો બંનેની અંદર સિસ્ટમો બનવી જોઈએ, પણ ભાગ્યે જ ક્યારેક એવું બનતું હોય કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર એક સાથે સિસ્ટમ બને.
હમ જી
કેમ કે બંનેની અંદર એક સાથે જ્યારે પણ અરબ સાગરમાં સિસ્ટમ બનવાનું ચાલુ થશે તો બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાનું બંધ થશે.
હમ
બંગાળની ખાડીમાં જ્યાં સુધી એક પછી એક સિસ્ટમ બનતી હોય તો એ જે નૈઋત્યના પવનો અત્યારે આવતા હોય, પવનો અને એનો ભેજ છે એ બંગાળની ખાડી છે એ તમામ ખેંચી રહી છે, એટલે ત્યાં અત્યારે થોડુંક વધારે સ્ટ્રોંગ સિસ્ટમો છે બંગાળની ખાડીની અંદર બની રહી છે, જેને કારણે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની રહી નથી.
ઓકે જી હમ જી
અરબ સાગરમાં કરંટ ચોક્કસથી છે, પણ વરસાદની સિસ્ટમ અત્યારે નથી બની રહી. પણ જો બંગાળની ખાડી છે એ સંપૂર્ણપણે જો નિષ્ક્રિય થઈ જશે તો પછી અરબ સાગરમાં સિસ્ટમ બનશે.
જી જી
અને એક લોજિક એવું પણ છે કૃપાલસિંહભાઈ કે જેવી રીતે બે ઓગસ્ટ થી લઈને સત્તર ઓગસ્ટ વચ્ચે જે ગેપ આવશે તો ગેપનો મતલબ સીધો જ એવો થાય કે બંગાળની ખાડીમાં સિસ્ટમો બનવાનું બંધ થઈ શકે છે.
હમ જી જી
અને જો ત્યાં સિસ્ટમો બનવાનું બંધ થઈ જશે તો પછી સત્તર ઓગસ્ટ આસપાસથી કદાચ અરબ સાગર પાછો સક્રિય થઈ જાય અને ત્યાં પણ પછી સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જાય.
ઓકે જી જી જી
તો પછી ઓગસ્ટના જેટલા વધેલા જે બાર પંદર દિવસ હોય તે અને સપ્ટેમ્બર મહિના દરમિયાન આપણે અરબ સાગરમાંથી સારા વરસાદોની સિસ્ટમો બનીને આવતી રહેશે અને લાભ મળતો રહેશે.
હમ
ને એટલે જ અમે કહી રહ્યા છે કે જે વિસ્તારોમાં વરસાદ ઓછા છે તેને પણ સારા વરસાદ પડશે.
જી જી
આમ જોવા જઈએ તો બંગાળની ખાડીના જે વરસાદો હોય એને કારણે ગુજરાતમાં જે લાભ મળતા હોય એના કરતા વધુ લાભ અરબ સાગર આપને આપી શકે, કેમ કે આપણે અરબ સાગરને કાંઠે આવેલું આપણું રાજ્ય છે.
હમ જી યસ
એટલે અરબ સાગરમાં પણ સત્તર તારીખ પછીથી આપણે સક્રિયતા જોવા મળશે અને એને કારણે રાજ્યની અંદર સારા વરસાદો પણ પડશે.
ઓકે હમ પરેશભાઈ, છવ્વીસ થી લઈને એકત્રીસ તારીખ સુધી જે વરસાદો જોવા મળશે ત્યાં તેમાં ક્યાં એવા જિલ્લાઓ છે જેમાં ક્યાં ક્યાંક ને ક્યાંક બહુ વધારે વરસાદ પડી શકે છે?
કૃપાલસિંહભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો આમ તો જો ટ્રેક ચેન્જ થાય તો એમાં વિસ્તારોમાં ચેન્જ થશે, પણ અત્યારે જે ટ્રેક બતાવી રહ્યા છે જો એમાં કોઈ ફેરફાર ન થાય તો મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદ આ ત્રણેય વિસ્તારની અંદર અતિભારે વરસાદ પડી શકે.
યસ યસ જી જી હમ યસ
ગોધરાના પણ અમુક વિસ્તારમાં અતિભારે વરસાદ પડી શકે. ત્યાર પછી કપડવંજ, વડોદરા જેવા વિસ્તારો હોય, અમદાવાદના વિસ્તારો છે, વિરમગામ છે, પાટણ જિલ્લો અને મહેસાણા જિલ્લો અને જે અરવલ્લીના દક્ષિણ ભાગો એની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે.
હમ
એ સાથે મોરબી, સુરેન્દ્રનગરમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે.
હમ
એટલે આ પ્રકારે જે અત્યારે જે ટ્રેક છે એના અનુમાન લગાવીએ તો આટલા વિસ્તારોની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે. એટલે કે દસ ઇંચ સુધીના વરસાદો ત્યાં પડી શકે અને બીજા બધા વિસ્તારોની અંદર પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે.
હમ પરેશભાઈ, આમ તો આપણે દર વખતે કહેતા હોઈએ છીએ કે વેરિયામાં બીજ અહીં છૂટા હાથે ને વાદળ જાણે ને વસુંધરા જાણે, પણ જે રીતે કહીએ છીએ કે ખેડૂતો ખુલીને કહે છે કે પરેશભાઈ ગોસ્વામી પણ હવે જાણે છે, કારણ કે તેમની જે વાતો છે, તેમના જે અનુમાન છે તેના મુજબ ખેડૂતો છે તે અત્યારે તમામ પ્રકારની જે વાવણી છે અને જે ખેડૂતો તે તે પ્રકારે હાલતા હોય છે. તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા અમારા નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ આગામી દિવસોમાં આગાહીને લઈને વાત કરી, લાંબા ગાળાની આગાહીને લઈને વાત કરીને જે રીતે ચોમાસા, સમગ્ર ચોમાસા દરમિયાન કેવો વરસાદ પડશે, બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બની રહી છે તે અને અરબ સાગરમાં બનતી સિસ્ટમો લઈને આપણી સાથે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.